આપ જોઈ રહ્યા છો Spark Today News. Ahir સમાજ દ્વારા નવનિર્મિત શ્રી રામ ભગવાનની મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જ પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી મોરારી બાપુની પધરામણી થઈ. આહિર સમાજના જે બાળાઓ છે તેઓ દ્વારા સામૈયા કરી પૂજ્ય બાપુનું સ્વાગત કરવામાં આવ્યું. સાથે સાથે જ આ પ્રસંગે પોચાભાઈ કલસરિયા, ગુણાભાઈ છોટાળા દ્વારા પૂજ્ય બાપુશ્રીનું સન્માન પણ કરવામાં આવ્યું. પૂજ્ય બાપુશ્રીએ રામ મંદિરની મુલાકાત લઈ ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો છે. સાથે સાથે દરેક મંદિરના મનોરથીઓ સાથે દાતાઓને પણ બિરદાવ્યા છે. પૂજ્ય બાપુશ્રીએ જણાવ્યું હતું કે આવા ભવ્ય કામ જો સમાજ અને ગામમાં થતા રહે ત્યારે સમાજમાં સંપ આવે છે, સંપથી રહેવાય. ત્યારે આહિર સમાજના અગ્રણી દાનાભાઈ ફાફડાવાળા તેમજ પરેશભાઈ ફાફડાવાળાએ તેમજ ડુંગર ગામના હોય ત્યારે પોતાનું વતન જે છે તે આશીર્વાદ રૂપ વતન છે, સાધુવાદ પણ આપેલા હોય. ત્યારે આ પ્રસંગે જ ગામમાંથી મોટી સંખ્યામાં અંદર આહિર સમાજના અગ્રણીઓ, ભાઈઓ, બહેનો અને સરપંચ ઉપસ્થિત રહ્યા હતા. બાપુએ અહીંયા જે આઈસ કેન્ડી છે તેનો પણ આનંદ માણ્યો હતો. અનેક અગ્રણીઓ વચ્ચે જ આ એક ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું.